મારું નામ હિરપરા પ્રિશા દિલીપભાઈ. હું મીઠાપુર નોકી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. હું પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતની દીકરી છું. આજકાલ સમાજ કોઈ પણ હોય, પણ જ્યારે દીકરા કે દીકરીના ઝૂંડની વાત ચાલતી હોય ત્યારે સગપણની વાત ખૂબ ઊંચે વહી ગઈ છે. દીકરાને શહેરમાં મકાન છે, ગામડે જમીન છે, વ્યવસ્થિત ધંધો છે, આ બધા જ ક્રાઇટેરિયામાંથી જ્યારે દીકરો કે દીકરાનો પરિવાર પસાર થતો હોય ત્યારે દીકરાનું સગપણ નક્કી થાય છે. અને તેમ છતાં આજનો સમાજ શું કહે છે? અરે, બે ત્રણ દીકરીઓ છે, દીકરો તો હોવો જોઈએ. પણ જ્યારે સગપણની વાતે પહોંચો ને ત્યારે તમને ખબર પડતી હોય કે આ દીકરાને પરણાવવા માટે સંપત્તિ જરૂરી છે. ખૂબ ઓછા એવા દીકરીઓના પરિવાર છે જે દીકરાના સંસ્કાર જુએ છે, દીકરાની ખાનદાની જુએ છે. અત્યારે સંપત્તિ છે ને એનો મોહ છે ને એટલા માટે છે દીકરીના એક વખત કે બે વખત લગ્ન તૂટ્યા હોય કે સગાઈ તૂટી હોય તેમ છતાંય કુંવારા દીકરા સાથે પરણી જાય છે. એનું કારણ એ છે. મારો કહેવાનો તાત્પર્ય એવો છે કે દીકરીનું સગપણ જ્યાં નક્કી કરો છો ત્યાં પરિવાર તરીકે કુળની ખાનદાની જુઓ. સંપત્તિ છે એ આજનો મેલ છે, આજે છે તો કાલે જતી રહેશે, આજે નથી તો કાલે આવશે. પણ સંપત્તિ છે એ સુખી થવાનું માધ્યમ નથી. દીકરાએ પોતાની મહેનતથી જો મકાન ઊભું કર્યું હોય ને તો એને મહત્વ આપજો, એ મહેલ કરતાંય ઊંચું છે. કારણ કે બાપ કમાઈ કરતા આપ કમાય ને એ વધારે મહત્વનું છે. પ્રિશા સ્પીકિંગ.